રાજાના મૃત્યુ પછી રાણી સાથેની ઘટના. એક હતો રાજા ને એક હતી રાણી. એમને એક ધાવણો કુંવર હતો. એક દિવસ ત્રણેય ફરવા નીકળ્યા. જતા જતા અડધે રસ્તે રાજા મરી ગયો. રાણી રડીને રુદન કરે છે, હૈયાફાટ રડે છે, હું અસ્તરીનો અવતાર આવા એકલા રસ્તે કેમ કરીને જઈશ? આમ કહી કહીને રાણી રડે છે. પણ થોડું ત્યાં બેસી રહેવાય. રાણીએ કુંવરને આંગળીએ વળગાડ્યો. રાજાને પડતો મેલી આગળ ચાલવા માંડી. આગળ જતા રાણી મરી ગઈ. કુંવરને તો કશી ખબર નથી. એ જાણે એ જાણે માં ઊંઘે છે. એ તો મરેલી રાણીને ધાવે છે. આ સમયે આકાશમાં શંકર પાર્વતીનો રથ જતો હશે. રસ્તામાં રાજા મરેલો પડ્યો છે. પાર્વતી કે શિવજી, આને સજીવન કરો. શંકર કે તું સાની માની ચાલ, આવા આગળ ઘણા આવશે. આગળ જતા રસ્તામાં રાણી મરેલી પડી છે. મરેલી રાણીને કુંવર ધાવે છે. પાર્વતીને દયા આવી. તે કે અરે રે, આ મરેલી બાઈને છોકરો ધાવે છે. શિવજી, આને સજીવન કરો. બિચારું છોકરું. શંકર કે એવા ઘણા રસ્તામાં આવશે, હું કઈ ભગવાન હું કઈ ભગવાન છું તે સજીવન કરું? અને રથ તો આગળ ચાલ્યો. પાર્વતીને રીસ ચડી. એ તો રથમાંથી કૂદી પડી અને લાવરીનું રૂપ લઈ લીધું. શંકરે પાર્વતીને ન જોઈ આમ તેમ ખોળવા લાગ્યા. પાર્વતીને ન જોઈ એટલે શંકર તો ગાભરા ગાભરા થઈ ગયા ને એ તો પાર્વતી, ઓ પાર્વતી એમ બૂમો પાડવા લાગ્યા. પાર્વતીએ માણસનું રૂપ લીધું. તે કે જો હું હમણાં નહોતી ત્યારે તમે કેવા ખોળ ખોળ કરતા હતા, પેલા અણસમજુ છોકરાને કેવું થતું હશે, માટે સજીવન કરો, સજીવન કરો તો જ હું આવું, નહીં તો હું આ બેઠી. શંકરે અંજલિ સાટી રાણીને સજીવન કરી. રાણી સજીવન થઈ. પાર્વતી રાણીને કહે છે, એ બાઈ, આ રસ્તો ઘણો વિકટ છે, માટે આ બીજા રસ્તે જા. શંકર પાર્વતીનો રથ ચાલતો થયો. રાણી વિચાર કરે, પણ મારો પાણી તો આ રસ્તે જ મરી ગયો છે, આ રસ્તે જ મરી ગયો છે, માટે એ રસ્તો રસ્તે જવા દે. એમ કરીને પેલા વિકટ રસ્તે જવા ચાલી. ઘણા દાડા વહી ગયા. એક દિવસ રાણી બોલી, બેટા, મને ઘણી ભૂખ લાગી છે. છોકરો કે, બા, આ વડની ડાળ ઉપર બેસો, હું આ ગામ દેખાય ત્યાં જાઉં છું, જે મળે તે લઈને આવું છું. છોકરો ગયો. રાણી એકલી પડી છે. મોટો ઘટાટો વડ છે, કોઈ કોઈ હળી હાક માણસ નથી. છોકરો ગામને ઝાંપે ગયો. કોઈ માણસ નજરે પડતું નથી. ઝાંપાના દરવાજે એક રાક્ષસ ઉભેલો.
એણે આખા ગામના માણસોને મારી નાખેલા. રાક્ષસે તો પેલા છોકરાને પકડી લીધો, પણ છોકરો જબરો બળ્યો. રાક્ષસની બાથમાંથી છૂટીને ગામમાં ગયો. ચવાણું લઈને આવ્યો. માને કહે છે, લે માં, ખાને, આ પાણી પી. રાણીએ તો નાસ્તો કર્યો અને પાણી પીધું. પછી બંને મા દીકરો આગળ ચાલ્યા. આગળ જઈને પાછી રાણી કહે છે, બેટા, મને ભૂખ લાગી છે, કંઈ ખાવાનું લઈ આવે તો સારું. છોકરો કે, બા, તું ફરીથી અહીં બેસ, હું પેલા ગામમાંથી પાછો ખાવાનું લઈ આવું છું. છોકરો પાછો એ જ ગામમાં ગયો. દરવાજે રાક્ષસ ઉભેલો. રાક્ષસને પાછો પેલો છોકરાને રાક્ષસે પાછો પેલા છોકરાને પકડી લીધો. છોકરે બળ કરીને પેલા રાક્ષસને ચીરી નાખ્યો ને પાછો ગામમાં જઈ ખાવાનું લઈ આવ્યો. છોકરો કે, લે ખા ને પાણી પી. થોડું ખાઈ પી ને મા દીકરો આગળ ચાલ્યા. રાણી પૂછે છે, બેટા, આપણે કાં રસ કાં જઈને રાત રહેશું? ચાલો. છોકરો કે, માં, હું ગામમાં એક એક ઘર જોઈ આવ્યો છું, જવું હોય તો ચાલો. મા દીકરો તો ગામમાં પેઠા. રસ્તામાં પેલો રાક્ષસ માણસનું રૂપ લઈ ઊભો હતો. રાણીનું રૂપ જોઈ રાક્ષસ મોહ પામ્યો. તે મનમાં બોલે છે, પેલી બાઈ સાથે મારું જીવન જાય તો કેવું સારું. રાણીના મનમાં પણ એવો વિચાર આવે છે, પેલા માણસ જોડે મારું જીવન જાય તો કેવું સારું. છોકરાને આગો પાછો થવા દઈ રાણીએ રાક્ષસને બોલાવ્યો. રાણી કે, મારી જોડે લગ્ન કરશો? રાક્ષસ કે, લગ્ન કરું, પણ તું તારા છોકરાને મારી નાખે તો તો લગ્ન કરું. છોકરાને મારવાનો? રાણીને દુઃખ થયું, પણ આવો ધણી ક્યાંથી મળશે? છોકરો તો કાલે મળશે. રાણી કે, પણ મારવો કેવી રીતે? રાક્ષસ કે, મારો એક ભાઈ છે, ખૂબ બળ્યો છે. તું અમથી અમથી આંખો આવી છે એવું બહાનું કાઢીને સૂઈ રહે. તારો છોકરો પૂછે તો કહેજે કે નાગરવેલનું પાન લાવે તો મારી આંખો મટે. મારો ભાઈ નાગરવેલ સાચવે છે અને એને આંખોને આંખો ગળી જશે. રાણી કે, સારું, આવવા દે. રાક્ષસ રાણી સાથે રહેવા લાગ્યો. છોકરો આવ્યો. એની માં તો ખાટલામાં સૂતી સૂતી રડે છે. છોકરો કે, માં, તને શું થયું છે? શું થયું છે? રાણી સારું. રાણી કે, બેટા, મારી આંખો આવી છે, કઈ દવા લઈ આવે કઈ દવા લઈ આવે તો. છોકરો કે, શું લઈ આવું? રાણી કે, અહીંથી આગે નાગરવેલના પાન છે, તે પાન લાવે તો મારી આંખો મટે. છોકરો કે, સારું, લઈ આવું. છોકરો તો ચાલ્યો નાગરવેલના પાન લેવા. થાકીને લોથપોથ થઈ ગયો. ત્યાં તો ડુંગર આવ્યો. નાગરવેલનો માંડવો દીઠો. છોકરો આવીને જુએ છે તો વાડીમાં એક મોટો રાક્ષસ ઊંઘે છે. છોકરે તો મોટેથી બૂમ પાડી, મામા જુહાર.
મામા જુહાર. રાક્ષસે આંખ ઉઘાડી બેઠો થઈને કે, ભાણેજ, મને મામા જુહાર ન કહ્યું હોત તો તને આખે આખો ગળી જાત. મારી દાઢમાં તો તું એક સોપારીનો કટકો લાગે. બોલ ભાણા, તું શા માટે અહીં આવ્યો છે? છોકરો કહે, મારી માને આંખો આવી છે, તેને માટે નાગરવેલના પાન જોઈએ છે. રાક્ષસ કે, જા, જોઈએ એટલા લઈ લઈ જા. છોકરો નીકળ્યો. છોકરે નાગરવેલના પાનનું પોટલું બાંધ્યું. મામા જુહાર કહીને પેલી બાજુ રાણીને રાક્ષસ ખાઈ પીને મજા કરે છે. રાક્ષસે છોકરાને આવતો જોયો. રાક્ષસ કે, તારો છોકરો જીવતો આવે છે, હવે એને વાઘણનું દૂધ લેવા મોકલજે. છોકરે તો આવીને માં પાન માને આપ્યા. બે ચાર દિવસ વહી ગયા. રાણી કે, બેટા, મારી આંખો હજુ મટી નથી. ધાવણનું વાઘણનું દૂધ લઈ આવી ને રેડે તો મારી આંખો તેલ તેલ જેવી થઈ જાય. ઠીક કહીને છોકરો ચાલ્યો જંગલમાં જંગલમાં ગયો. એક ઝાડ નીચે વાઘણના ચાર બચ્ચાને બેઠેલા જોયા. પેલો છોકરો બીજા ઝાડ ઉપર ચડી ગયો. છોકરાને જોઈ બચ્ચા કે, મામા, નીચે ઉતરો. છોકરો કે, મને તમારી બીક લાગે છે. તમે મારા વચને બંધાવો તો ઉતરું. તમારી બા આવે તો મને એક લોટો ભરીને દૂધ આપો તો ઉતરું, પણ તમારી બા મને મારી નાખે તો? બચ્ચા કે, નહીં મારે. બચ્ચા અમસ્તા અમસ્તા ગાંગરિયા. વાઘણ છલ છલાંગો ભરતી આવી. બચ્ચા ધાવે ના ધાવે એમ કરે છે. ધાવણ કે વાઘણ કે, બેટા, આજે તમે ધાવતા કેમ નથી? બચ્ચા કે, મામા આવ્યા છે, તેમને એક લોટો દૂધ જોઈએ છે, એટલે અમે ધાવતા નથી. પેલી વાઘણે એક લોટો દૂધ આપ્યું અને ચાર બચ્ચા પણ આપ્યા ને કે, જા ભાઈ, આ મારા બચ્ચા, આ મારા ચાર બચ્ચા છે, એ તું લઈ જા. કોઈ તને મારી નાખશે તો કોઈક દિવસ તારા કટકા ભેગા કરશે. છોકરો બચ્ચાને દૂધ લઈને આવતો બચ્ચા અને દૂધ લઈ આવતો હતો. રાક્ષસે તેને જોયો. રાક્ષસ કે, એ છોકરો આવે તો દરિયાના બેટમાં મોકલજો. ત્યાં બે પક્ષીઓ રહે છે, એક મરઘી અને એક તેતર. એને જીવતા પકડી લાવવા એને જીવતા પકડી લાવવા મોકલજો. ને રાક્ષસ જતો રહ્યો. લે માં, આ દૂધ. છોકરે માને દૂધ આપ્યું. પાછા બે દિવસ વહી ગયા કે, બેટા, હજુ મારી આંખો મટી નથી. હવે છેલ્લો ઉપાય છે. દરિયાના બેટમાં એક મરઘીને તેતર છે, તેને લઈ આવે તો જ મારી આંખો સારી થાય. છોકરો તો પક્ષી લેવા ઉપડ્યો. સમુદ્ર કિનારે એક ઝાડ હતું. ઝાડ નીચે એક મહાત્મા ઉભેલા. છોકરો મહાત્માને પગે પડ્યો. મહાત્મા કે, બેટા, માગ માગ, મોઢે માગે તે આપું. છોકરો કે, મહારાજ, હું દરિયાના બેટમાં પક્ષીઓ લેવા આવ્યો છું.
મહાત્માએ એક મગરને બોલાવ્યો, આ છોકરાને પૂંછડું ન લાગે એવી રીતે દરિયાના બેટમાં લઈ જા. છોકરો મગર ઉપર બેસી ગયો. દરિયાના બેટમાં ઉતર્યો. ત્યાં જુએ છે તો એક મરઘી અને એક તેતર ચરે છે. એ તો પકડવા દોડ્યો, પણ કોઈ પણ કોઈ પકડાય નહીં. એટલામાં એક ભૂતિયાની ગુંજ ચડી. તેતરને મરઘી તેમાં સપડાયા. છોકરે બંનેને પકડી લીધા. પછી મગર ઉપર બેસીને આવતો રહ્યો. ફરી પાછો પેલા મહાત્મા ઉભેલા. છોકરો તેને પગે પડ્યો. મહાત્મા કે, પક્ષી પકડા પક્ષી પકડાતા હતા કે નહોતા પકડાતા? છોકરો કે નહોતા પકડાતા, પણ ભૂતૈયાની ગુંજમાં સપડાયા એટલે પકડી લીધા. છોકરો ઘેર આવ્યો. પક્ષીઓ લઈને માને આપ્યા. રાણી કે, બેટા, એ પક્ષીઓ મારીને મને ઉકાળી પીવડાવ. છોકરો તો બંને પક્ષીઓને મારી નાખ્યા અને ઉકાળી માને પીવડાવ્યા. બીજો દિવસ થયો. રાણી કે, બેટા, હજુ મારી આંખો સારી થઈ નથી. હવે તો અમરજળ લાવે તો જ આંખો મટે. એ લાવે તો મારી આંખો કાચ જેવી થાય. છોકરો કે, અમરજળ ક્યાં છે? રાણી કે, સાતસો વાવો છે, એમાં એક વાવ છે, એમાં અમરજળ છે, જા લઈ આવ. છોકરો તો અમરજળ લેવા ઉપડ્યો. સાથે પેલા વાઘના બચ્ચા છે. રમતા રમતા જાય છે. આગળ ચાલતા ચાલતા એક શહેર આવ્યું. શહેરમાં એક રાજા હતો. તેને ઉંમરલાયક કુંવરી હતી. તેનું લગ્ન કરવાનું હતું. રાજાએ દેશ દેશના રાજા તેડાવ્યા છે. દરબાર ભર્યો છે. એક સાંઢણીને બરાબર ગાંડી બનાવી અને બહાર કાઢી. સાંઢણીને ફૂલહાર આપ્યો છે. સાંઢણી જેને ફૂલહાર નાખે તે કુંવરીનો વર, એવો ઢંઢેરો પીટાવ્યો. પેલો છોકરો પણ ત્યાં જોવા ઊભો રહ્યો. રાજા રાજાઓ પોતાના વખાણ વખાણતા અને બીજાને વખોડતા હતા. પોતાને સાંઢણી હાર નાખશે એમ ઈચ્છતા હતા. સાંઢણી તો બધા રાજાઓને જોતી જોતી બહાર આવી આવીને પેલા છોકરાના ગળામાં હાર નાખી દીધો. બધે હાહાકાર થઈ રહ્યો. રાજાઓ બૂમો પાડી ઉઠ્યા, આ તો કોઈ મદારીનો છોકરો છે, બહાર કાઢો. છોકરાને માર મારીને તેના ગળામાંથી હાર કાઢી લીધો. છોકરો કે, ચાલો આપણે જતા રહીએ. બચ્ચા કે, ના મામા, આપણે જોઈને જઈએ. ફરીથી સાંઢણીને બહાર કાઢી. સાંઢણી ફરતી ફરતી નીકળી બહાર આવી ને આવીને પેલા છોકરાને હાર નાખી દીધો. રાજાઓએ પાછું બુમરાણ મચાવ્યું, પણ કુંવરે હુકમ કર્યો કે હવે એને અહીં લાવો, હું એને જ પરણીશ.
સાંઢળીને ગમ્યું તે ખરું, જેવું મારું નસીબ. છોકરો તો વાઘના ચાર બચ્ચા લઈ કુંવરી પાસે ગયો. કુંવરીના લગ્ન લેવાયા. થોડા દિવસ રહીને છોકરો કે મારે તો અમરજળ લેવા જવું છે. કુંવરી કે અમરજળ લેવા ગયા તે તો પાછા આવ્યા નથી, તમે ના જશો. છોકરો કે ના ના, હું તો જવાનો, પછી ગમે તે થાય. છોકરો તો બચ્ચાને કુંવરી પાસે મૂકીને અમરજળ લેવા ગયો. ચાલતા ચાલતા ખૂબ દૂર નીકળી ગયો. આગળ જતા એક મહાત્મા મળ્યા. તે પૂછે છે, અલ્યા ભાઈ, તું ક્યાં જાય છે? છોકરો કે મહારાજ, હું અમરજળ લેવા નીકળ્યો છું. મહાત્મા કે કે અમરજળ વાટમાં અમરજળ વાટમાં પડ્યું છે, ભલભલા થાકી ગયા, કેટલાય મરી ગયા, જા પાછો વળી જા. છોકરો કે મહારાજ, આપ જેવાની મહેરબાની મળે તો સારું, અમરજળ લીધા વિના પાછો તો નહીં જાઓ. મહાત્મા કે સારું, ત્યારે ચાલ શીશો લઈ લે. મહાત્મા તો પેલા છોકરાને તેડીને ચાલ્યા. જ્યાં જુએ ત્યાં વાવો જ વાવો, સાત છે વાવો, કોનું સાત છે વાવો, કોનું નામ, એમાં કઈ વાવમાં અમરજળ હશે ક્યાંથી ખબર પડે? મહાત્મા એક વાવ પાસે ઊભા રહી બોલ્યા, અલ્યા સાધુઓ, આ છોકરાને ને ના નાવા દો, લુગડા ધોવા દો, એક શીશો જળ ભરી લાવો, નહીતર આ વાવ પૂરી દઈશ, બધાને માયને માય મારી નાખીશ. છોકરાઓએ પાણી ભરી પાણી ભરી લીધું, લઈને પેલી કુંવરી પાસે આવ્યો. છોકરાએ પાણી ભરી લીધું અને પેલી કુંવરી પાસે આવ્યો. કુંવરી કે સાચે સાચ અમરજળ આણ્યું છે? છોકરો કે હા, સાચો સાચ અમરજળ છે, હવે હું મારા ઘેર જાઉં છું. કુંવરી કે જમતા જાઓ, રસોઈ તૈયાર છે, બત્રીસ ભોજન અને તેત્રીસ શાક તૈયાર છે. છોકરો જમવા બેઠો. કુંવરે પેલા અમરજળ અને બદલી લીધું અને પાણીનો શીશો ભરીને મૂકી દીધો. છોકરો તો વાઘના બચ્ચા સાથે પોતાને ઘેર આવ્યો. રાક્ષસે છોકરાને આવતો જોયો. રાણીને ખબર નથી, ખબર આપી. છોકરો કે લે માં અમરજળ. રાણીએ બે દિવસ અમરજળ નાખ્યું, આંખમાં નાખ્યું. રાણી કહે, બેટા મારી આંખો સારી થઈ ગઈ, ચાલ આપણે સોગટાબાજી રમીએ. છોકરો કે સારું. રાણી કે ના, એમ નહીં, આપણે મા દીકરો ખરા, પણ જે હારે એનું માથું કાપી લેવાનું, કબૂલ હોય તો રમીએ. છોકરો કે સારું. મા દીકરો સોગઠાબાજી રમવા લાગ્યા. છોકરાની ફરતા વાઘના ચારે બચ્ચા બેસી ગયા. રાણી છોકરાને મારી નાખવાનો લાગ શોધતી હતી, પણ વાઘના બચ્ચા વિલે મુખે ત્યારે ને વાઘના બચ્ચા વિલો મૂકે ત્યારે ને રાત દિવસ છોકરા પાસેથી ખસતા નથી, એટલે આ સોગઠાબાજીની રમત કાઢી. રમતા રમતા છોકરાની જીત થઈ અને રાણી હારી. તે કે બેટા મારું માથું કાપી લે, પણ છોકરાને દયા આવી. રાણી અસ્તરી જાત છે, વળી પોતાની સગી જનેતા છે. આમ કરી છોકરે જીવતી રાખી.
રાણી કે ચાલ ત્યારે બેટા, આપણે ફરીથી રમીએ. ચાલો ત્યારે કરીને છોકરો ફરી રમવા બેઠો. રમતા રમતા છોકરો હાર્યો અને છોકરાની માં એટલે કે રાણી જીતી. રાણી કે ચાલ બેટા, તૈયાર થઈ જા, ભગવાનને ભજી લે, હું તારું માથું કાપવાની. છોકરો કે માં, મેં તને મારી નહોતી, તું મને જવા દે. રાણી કે મેં તને કહ્યું હતું કે મારું માથું કાપી લે, પણ તે કાપ્યું નહીં, એમાં હું શું કરું? હું તો તારું માથું કાપવાની. ને રાણીએ છોકરાના ચાર કટકા કરી નાખ્યા. વાઘના ચારેય બચ્ચા ઘુરકતા ઊભા થઈ ગયા ને પૂંછડી આંબળવા લાગ્યા. આ જોઈ રાણી બીને આગે જતી રહી. ચારેય બચ્ચા એક એક કટકો લઈને ચાલી પડ્યા ચાલી નીકળ્યા. વાઘના બચ્ચાએ છોકરાની સાસરીમાં આવીને કુંવરી પાસે કટકા મૂકી દીધા. કુંવરીએ અમરજળ છાંટ્યું. તારી તલવારમાં કેટલું પાણી છે તે તે જોઉં છું. બોલતો છોકરો ઊભો થઈ ગયો. ગુસ્સાથી આંખો લાલ ઘૂમ છે. કુંવરી કે સ્વામી, ધીરા પડો, આ તમારું ઘર નથી, તમારી સાસરી છે. છોકરો શાંત થયો. કુંવરીને બધી વાત કહી સંભળાવી. ઘોડો તૈયાર કરાવ્યો. છોકરો તો રાજાનો જમાઈ અને મૂળ રાજાનો કુંવર, પછી જોઈએ શું? ઘોડા ઉપર દેવ જેવો શોભે છે. જોડે કુંવરી બેઠી, આગળ પાછળ વાઘના બચ્ચા ચાલે છે. પોતાને ઘેર આવવા નીકળ્યા. પેલી બાજુ રાણી રાક્ષસ સાથે ખાઈ પીને મોજ કરે છે. નડતો રૂપ છોકરો હતો તેને મારી નાખ્યો. હવે કશી ચિંતા નથી, બંને આનંદથી રહે છે. એક દિવસ ને સમયે એક હામટા ચાર વાઘનો ઘૂઘવાટ સાંભળ્યો. રાણી રાણીએ ડોકું ઊંચું કરીને જુએ છે તો પોતાનો છોકરો જીવતો થઈને આવ્યો છે, સાથે રાણી પણ લાવ્યો છે. કુંવર તો હળી કાઢીને મેડીએ ચડી ગયો. એક જ ઝાટકે એની માનું ડોકું ઉડાવી દીધું. ભોયરામાં પેસીને રાક્ષસને પણ મારી નાખ્યો ને કટકા કરી ફેંકી દીધા. પછી તો કુંવર એ ગામનો રાજા થયો ને કુંવરી રાણી બની. બંને ખાઈ પીએ છે અને આનંદ કરે છે. પેલા વાઘના કુંવરે પેલા વાઘના બચ્ચાને રજા આપી, હે મારા વાલા ભાણેજો, તમે મને ઘણી જગ્યાએથી બચાવ્યો છે, તમારો ખૂબ ખૂબ ઉપકાર હું નહીં ભૂલું. હવે તમે ઘેર જાઓ. બચ્ચાએ વિદાય લીધી અને ખાધું પીધું ને રાજ કર્યું. અમારી ચેનલ સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, હું તમને વિનંતી કરું છું.